આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓના પ્રતિભાવોને આવરી લેતો વિશેષ કાર્યક્રમ.
है जरूरी मगर बस एक पन्ना है ये, हाँ तेरी जिंदगी की किताब का। मुस्कुराते हुए अब दिखा देना तू, तुझ में जोश भरा है कमाल का। इस परीक्षा में तू लिखना किस्सा यूं, आसमानों में ऊंची उड़ान।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પરીક્ષા પે ચર્ચાની આઠમી કડી આજે યોજાઈ, જેમાં શ્રી મોદીએ પરીક્ષાની તૈયારી, તણાવ વ્યવસ્થાપન અને વ્યક્તિગત વિકાસ જેવા મુદ્દાઓ અંગે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. પરીક્ષા પે ચર્ચા અંતર્ગત અલગ અલગ થીમ પર યોજાયેલા સત્રોમાં દેશભરની સાથે ગુજરાતના વિવિધ જિલ્લાઓના વિદ્યાર્થીઓની પણ પસંદગી કરાઈ હતી. ગુજરાતનું પ્રતિનિધિત્વ કરનાર કેટલાક વિદ્યાર્થીઓએ આકાશવાણી સાથે વાતચીત કરી હતી. ભુજની ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની ધોરણ બારની વિદ્યાર્થીની મિતાલીબા ઝાલાએ પરીક્ષા પે ચર્ચાનો પોતાનો અનુભવ આ રીતે વર્ણવ્યો.
સૌપ્રથમ તો આપનો ધન્યવાદ. મારું નામ ઝાલા મિતાલીબા વિજયસિંહ. હું શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજ તરફથી આપણા ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરવા માટે અને પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ભાગ લેવા માટે મારી પસંદગી પામેલ છું. અને મારા અનુભવો વ્યક્ત કરવાની જો વાત કરું તો અમારા મનમાં જે અસમંજસમાં મૂકતા એવા પ્રશ્નો છે એનું સારી રીતે નિરાકરણ કરવામાં આવ્યું છે, જેનાથી અમે સંતુષ્ટ છીએ. અને જે ક્ષેત્રમાં અમને પ્રશ્ન છે એના માર્ગદર્શકો દ્વારા અમારું માર્ગદર્શન કર્યું છે, જેથી અમને સચોટ ઉત્તર મળ્યો છે. અને આ જે આખા કાર્યક્રમની રૂપરેખા છે એને ખરેખર બિરદાવવા જેવી છે કે જેનાથી વિદ્યાર્થીઓ ખરેખર પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમને સાર્થક નીવડે છે. દિલ્હી આઈઆઈટીના ટોપર, પછી યુપીએસસી બે હજાર બાવીસના ટોપર કે જે અમારા માર્ગદર્શક તરીકે આવેલા અને વિદ્યાર્થીઓએ અસમંજસમાં મૂકતા એવા તમામ પ્રશ્નો પૂછ્યા અને એમના અનુભવનું ભાથું અમે મેળવેલું.
સુરતના જેબી એન્ડ કાર્પ વિદ્યા સંકુલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા પ્રેમ હિરપરાની પણ પરીક્ષા પે ચર્ચા માટે પસંદગી કરાઈ હતી. સાંભળીએ તેની સાથેની વાતચીત.
મારું નામ પ્રેમ હિરપરા છે. હું જેબી એન્ડ કાપ વિદ્યા સંકુલ જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ સુરતથી પીપીસી માટે સિલેક્ટ થયો હતો. અહીંયા પીપીસી દિલ્હીમાં જે અમને જે કાંઈ પણ માર્ગદર્શન આપવામાં આવ્યું કે જે પૂર્વ વર્ષોના જે ટોપર્સ હતા, જે અલગ અલગ ક્ષેત્રના બધી જ ફિલ્ડ કે જેમાં અમારે જવું છે એ ફિલ્ડના ટોપર્સ, જે નિષ્ણાંત લોકો જે હતા તેમની પાસે તેમને ખૂબ સચોટ રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું અને અમારી જે ભૂલો છે તે પણ અમને સમજાવી કે જે ભૂલો નથી કરવાની, અને એવી પણ સ્ટ્રેટેજીસ અને એવી પણ અમને ઘણી બધી રીતો, ટિપ્સ આપી કે જેનાથી અમે અમારું હજી અમારું રિઝલ્ટ સુધારી શકીએ અને અમારી ભૂલોને અમે પાછળ મૂકી શકીએ. અમારા ડિસ્ટ્રેક્શન્સ જે કાંઈ પણ છે, ડિસ્ટ્રેક્શન્સને અમારેથી દૂર કરવાની પણ ઘણી બધી ટિપ્સ આપી અને ગ્રોથ મંત્ર પણ ઘણા બધા આપ્યા.
મહીસાગર જિલ્લાના શ્રી મુરલીધર વિદ્યાલય સંતરામપુરની ધોરણ દસની વિદ્યાર્થીની હર્ષિકા ડામોરે પણ આકાશવાણીને પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો હતો.
મારું નામ ડામોર હર્ષિકા છે. હું શ્રી મુરલીધર વિદ્યાલય સંતરામપુર, જિલ્લો મહીસાગર, ગુજરાતથી છું અને હું દસમા ધોરણમાં ભણું છું.
પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં ભાગ લેવાનો અનુભવ કેવો રહ્યો?
હા, મારો અનુભવ બહુ સારો રહ્યો. પહેલાં તો મારું સૌભાગ્ય છે કે મને આ કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો મળ્યો અને ત્યાં જે બધા આવ્યા હતા એમણે અમારા પ્રશ્નોનો બહુ સારી રીતે જવાબ આપ્યો. ત્યાં મારો બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો, બહુ મજા બી આવી અને મારા પ્રશ્નોના મને બહુ સારા જવાબ બી મળ્યા. તેમણે અમને ટાઈમ મેનેજમેન્ટ શીખવાડ્યું કે પરીક્ષામાં ધ્યાન કેવી રીતે રાખવું છે, તમારા પ્રશ્નોને જોઈને ટાઈમ મેનેજમેન્ટમાં ટાઈમમાં પ્રશ્નોના જવાબ કેવી રીતે લખવાના છે, એવું બધું શીખવ્યું. અને સૌથી પહેલાં તમને સંયમ રાખતા શીખવાડ્યું છે અમને કે ધ્યાનથી બધા પ્રશ્નો જુઓ અને પછી ગભરાયા વગર પેપર લખો એમ.
અને આ સાથે પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓના પ્રતિભાવોને આવરી લેતો વિશેષ કાર્યક્રમ અહીં પૂરો થયો. સંકલન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
अपनी किस्मत की डोर रख हौसला, तू करना फिकर बस जम के तू पढ़, इस विद्या से जीवन का सार सीख ले।